નમસ્તે, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે આપણે પહેલેથી ભાઈઓ બહેનો શીખે, જે પહેલી વખત શીખે તેને છે ને આ આપણે મૂંઢાકારનો શેપ દેવામાં પ્રોબ્લેમ થતો હોય, એમાં એ કન્ફ્યુઝ થતા હોય કે મેડમ કેવી રીતના શેપ લેવો, આપણે કેટલું રાખવાનું, કેવી રીતના શેપ લેવો, પાછળના ભાગમાં કેટલો શેપ લેવો, આગળના ભાગમાં કેટલો શેપ લેવો. તો આજે હું તમને સરળ રીતે સમજાવીશ કે તમારે જે અહીં ક્રીઝ આવે છે એનો એ પ્રોબ્લેમ બહુ થતો હોય તો એ તમારે શું શું પોઈન્ટનું ધ્યાન રાખવું કે આપણી ગોલાઈ વ્યવસ્થિત આવે ને આપણે પરફેક્ટ રીતે ફિટિંગ લઈ શકીએ. આજનો ટોપિક બહુ મહત્વનો છે. કોઈ બી બ્લાઉઝ હોય, બરાબર, કટોરીવાળું છે, પ્રિન્સેસ છે કે ટક્સવાળું, તમે કોઈ બી કરો પણ તમારે આજે મૂંઢાકારનો શેપ તમને લેતા નહીં આવડે ત્યાં સુધી તમારું બ્લાઉઝનું ફિટિંગ નહીં આવે, પાછળ કે આગળ તમારે ક્રીઝ આવવાનો પ્રોબ્લેમ રહેશે, બરોબર. તો આ મેં એક આપણે ડાયાગ્રામ રીતે મેં તમને આ માર્કિંગ કરેલું છે, તેનું માપ ને લંબાઈ તમે કોઈ બી બ્લાઉઝનું કટિંગ કરતા હોય તો આ રીતે મેં બધું માર્કિંગ કરી લીધું, બરોબર. 15 ઇંચની 14 રાખી એટલે 15 ઇંચની લંબાઈ મેં હરેક વિડીયોમાં બતાવું તે રીતે. આ રીતે આપણે 11નો શોલ્ડર છે તો 5.5નો શોલ્ડર લીધો, મૂંઢાકાર મેં 6નો લીધો, બરોબર. આ રીતે 32 ઇંચની આપણે સાતી પડે તો 8 ઇંચ એક ઇંચ સિલાઈ માટે એ રીતે આપણે 30 ઇંચને આપણે જે કમરનું છે તો એ રીતે મેં માર્કિંગ કરી લીધું છે. હવે ફક્ત આપણે આ પોઈન્ટ મહત્વનો છે ત્યાં આપણે ધ્યાન દઈએ. તો આપણે મૂંઢાકારના શેપ આપવા માટે કઈ કઈ પોઈન્ટ ધ્યાન રાખવા તે તમને સમજાવું, બરોબર. તમને બિલકુલ આવડતું જ ન હોય તો તમારે પહેલાં શું કરવાનું કે 6નો મૂંઢાકાર છે તેનું અડધું કરવાનું, એક માર્કિંગ ત્યાં કરવાનું આ રીતે. તો મેં ત્રણે કર્યું, બરોબર. હવે આપણે આ મૂંઢાકારનો પાછળનો ભાગ ને આગળના ભાગમાં કેટલું રાખવાનું તે તમને સમજાવું. જે આપણો ખૂણો છે ને ત્યાંથી આપણે 1.5 ઇંચ રાખવાનું, આ રીતે 1.5 ઇંચ, આ રીતે 1.5 ઇંચ રાખી દેવાનું ને હવે શેપ આપવાનું, બરોબર. તમે ફ્રેન્ચ કરવાનો પણ યુઝ કરી શકો, આપણે જે દુકાનમાં સીવણની મળતી હોય ત્યાં તમને મળી જાય, તમે તે પણ રાખીને આ રીતે શેપ લઈ શકો, બરોબર. બાકી કેવી રીતના લેવો તે તમને સમજાવું. આ સિલાઈ માટેનું આપણું છોડેલું છે એ બે પાર્ટ એક સરખા રહેવા જોઈએ, બરોબર. ને આ રીતે આપણે રાખી ને શેપ આપવાનો છે. આ રીતે આ બંને પાર્ટ એક સરખા હોવા જોઈએ. આ પાછળનો ભાગ થઈ ગયો, બરોબર. આ રીતે આ પોઈન્ટને અડાડી ને આ રીતે લેવાનું છે. આ રીતે ગોલાઈ આવવી જોઈએ તમારે, જે તમે આ મૂંઢાકાર આપો છો ને એની ગોલાઈ આવવી જોઈએ, વ્યવસ્થિત ગોલાઈ આવવી જોઈએ ને આ રીતે પોઈન્ટ તમારે આ રીતે વધારે નથી લેવાનું, ઓછું નથી લેવાનું, બરોબર. તોય તમારે પ્રોબ્લેમ થશે. જ્યારે સિલાઈ કરશો ને ત્યારે સ્લીવ લગાવશો ને ત્યારે ખોલ આવશે, એટલે ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે આ રીતે એકદમ પરફેક્ટ રીતે આપણે જોઈન્ટ કરીને સિલાઈ આ રીતે માર્કિંગ કરવાનું છે. હવે આપણે અંદરનો આગળના પાર્ટનો શેપ લેવા માટે શું કરવું એ તે સમજાવું તમને, બરાબર? આ આપણે 1.5 ઇંચે માર્કિંગ કર્યું, તો આ રીતે આપણે 0.75 આ રીતે લેવાનું, માર્કિંગ કરવાનું છે 0.75 આ રીતે. હવે બીજો શેપ કેમ આપવાનો તે તમને સમજાવું. આ રીતે રાખવાનું છે ને આ રીતે શેપ આપવાનો, એને થોડો આપણે અંદરની સાઈડથી શેપ આપવાનો છે આ રીતે. આ રીતે જોઈ શકો છો કેવી રીતના ગોલાઈ આપું છું. આ રીતે તમારે પરફેક્ટ રીતે તમારી ગોલાઈ થવી જોઈએ આગળ ને પાછળના ભાગની. તમારે વધારે અંદર નથી લેવાનું, વધારે બહાર નથી લેવાનું, ને અહીંથી તમારે 0.75 લેવાનું છે. બીજી એક રીત તમને બતાવું. હવે મુંઢાકારના શેપ માટે બીજી આપણે પદ્ધતિ જોઈએ, બરોબર? તો એમાં તમે એ રીતે જ આવશે, બરોબર? 6નું અડધું 3, 3 એક માર્કિંગ કરવાનું છે. હવે પાછળનો શેપ છે એ તમારે આ રીતે 1.25 રાખવાનું છે, બરોબર? 1.25 રાખીને આ રીતે થોડી ગોલાઈ દેવાની. બે રીત છે, તમારે વધારે બહુ ખોલ આવતી હોય તો એ રીતે તમે કરી શકો. ને અડધો ઇંચ અહીંયા આપણે બહારની સાઈડ આ રીતે લઈ લેવાનું, અંદરની સાઈડ, બરોબર? આ રીતે ને આ રીતે રાખીને માર્કિંગને જોઈન્ટ કરી લઈએ. ને પછી આપણે અંદરનો શેપ એ આપણે અહીંયાથી લેવાનું એક ઇંચ જેટલું આ રીતે તમે જોઈ શકો છો. વધારે તમારે અહીંયા ક્રીઝ આવતી હોય ને તો તમે આ રીતે વધારે અંદર શેપ લઈ ને તમે આ રીતે કટિંગ કરી શકો. આ રીતે પણ થાય, બરોબર? તમારે જે તમારું માર્કિંગ છે તેનાથી તમારે અડધો ઇંચ આ રીતે અંદરની સાઈડ લઈને એનું માર્કિંગ કરીને અહીંથી તમારે 0.75 લઈને પછી આ રીતે શેપ આપવાનો. આ રીતે પણ તમે કરી શકો. તમારે વધારે ક્રીઝ આવતી હોય તો તમે આ રીતે પોઈન્ટને ધ્યાન રાખીને આ રીતે માર્કિંગ કરી ને આ રીતે મુંઢાકારનો શેપ. પણ આ જે શેપ છે ને એ બરોબર વ્યવસ્થિત આવવો જોઈએ ગોલાઈમાં. તમે આ રીતે દઈ દેશો આ રીતે તો નહીં મેળ આવે, બરોબર? તો તમારે પ્રોબ્લેમ થશે જ્યારે સ્લીવ લગાવો ને ત્યારે, કાં વધારે તમે અંદરની સાઈડ વધારે આમ એકદમ ગોલાઈ દઈ ગયો તોય પ્રોબ્લેમ થશે. એટલે આની પ્રેક્ટિસ જરૂર કરજો ને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. ને ફેન્સ કરવાથી તમારે કેવી રીતના શેપ લેવો તેનો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો તમને તે પણ શીખવાડી દઈશ. આ રીતે તમારે ફેન્સ કરવા વગર કેવી રીતના શેપ લેવો તે તમને મેં સ્ટેપ બાય સ્ટેપ સમજાવી દીધું. ઘણા ભાઈઓ બહેનોને આ પ્રોબ્લેમ થાય છે એટલા માટે આજે આ એવો વિડીયો લઈને આવીશું તો તમને આ સમજાઈ ગયું છે કે કેવી રીતના તમારે શેપ લેવો ને માર્કિંગ કેમ કરવું ને તમારે ગોલાઈ કેવી રીતના આપે. મેં તમને નાની પ્રેક્ટિસ જરૂર કરજો, પેન્સિલથી કે ચોકથી તમે આ રીતે પ્રેક્ટિસ કર્યા કરવાની. આ રીતે માર્કિંગ કરી કટિંગ નથી કરવાનું, વારે વારે પ્રેક્ટિસ કરવાની તો તમને જરૂર ફાવી જાય ને ઇઝીલી તમે કટિંગ કરતા શીખી. ડ્રેસ હોય, બ્લાઉઝ હોય, ફ્રોક હોય, બધાયમાં તમારે આ ગોલાઈ તો શીખવી જ પડે છે. એટલે એની પ્રેક્ટિસ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.